દોસ્તો, છેલ્લા કેટલાય સમયથી આમ આદમી પાર્ટી ચર્ચામાં છે. એવા સમયે આમ આદમી પાર્ટીના ધારાસભ્યો એટલે કે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાની જ્યારથી ધરપકડ કરવામાં આવી છે, સોશિયલ મીડિયા પર ઉગ્ર રોષનો માહોલ છે, તો પછી ડેડિયાપાડાની જનતા છે એમાં પણ ઉગ્ર રોષનો માહોલ છે. એવા સમયે આ પાર્ટીના સંયોજક અરવિંદ કેજરીવાલજી પણ પોતાના નિવેદનો આપતા હોય છે. આખરે સમગ્ર ઘટનામાં એવું કહેવામાં આવી રહ્યું છે કે ચૈતર વસાવાની ધરપકડ બાદ હવે એમની કોર્ટમાં સુનાવણીમાં તારીખ લંબાવાઈ છે. આખરે આ તમામ સમાચારોની આજના વિડીયોમાં વાત કરીશું. માટે વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં આપ અમારી યુટ્યુબ ચેનલ ઉપર પહેલીવાર આવ્યા હોય અને ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો આજે જ નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેવાની જવાબદારી તમારી છે. દોસ્તો, સૌથી પહેલાં અમે તમને જણાવી દઈએ કે આમ આદમી પાર્ટી પહેલાં ખાસ કરીને દિલ્હીમાં એમનું જે વધારે પડતું પાવરફુલ નેતૃત્વ હતું, જેમાં અરવિંદ કેજરીવાલજીના નેતૃત્વ હેઠળ આમ આદમી પાર્ટી જે છે એ દિલ્હીમાં ચર્ચામાં હતી. દિલ્હીમાં એવું કહેવામાં આવી રહ્યું હતું કે મુખ્યમંત્રીના પદ પર અરવિંદ કેજરીવાલજી રહી ચૂક્યા છે અને એવા સમયે હવે તો એવો આ પદ પર નથી, પરંતુ હવે એવું કહેવામાં આવી રહ્યું છે કે ગુજરાતમાં પણ એમનું જોર દિવસે ને દિવસે વધી રહ્યું છે. એવા સમયે વાત એવી છે કે આમ આદમી પાર્ટી છેલ્લા જે વિસાવદરની પેટા ચૂંટણી છે ત્યારથી ચર્ચામાં આવી છે. વિસાવદરમાં આયોજિત થયેલી પેટા ચૂંટણીમાં આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા જીતી જાય છે અને વિનર બને છે. પણ ચર્ચા ત્યારે જોર પકડે છે કે જ્યારે આમ આદમી પાર્ટીના બીજા એવા ધારાસભ્ય જેઓ ડેડિયાપાડાના ધારાસભ્ય છે ચૈતર વસાવા, કે જેમની મનરેગા અંતર્ગત કંઈક ધરપકડ કરવામાં આવી અને ત્યારબાદ અલગ અલગ અહેવાલોમાં માહિતી મુજબ અત્યારે એમની જે કાંઈ પણ સુનાવણી છે સોમવારે થવાની છે. એવા સમયે ચૈતર વસાવાની ધરપકડ બાદ એમના સમાજમાં, ડેડિયાપાડાની જનતામાં અને આખરે એમના ચાહક મિત્રોમાં ઘેરા શોકનો માહોલ છે, રોષનો માહોલ છે. એવા સમયે આ તમામ તસવીરો અમે તમને બતાવી રહ્યા છીએ. આ બંને ધારાસભ્ય એટલે કે ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા અને ધારાસભ્ય ચૈતર વસાવા બંનેની ચર્ચાઓ વેગવંતી બની રહી છે. સોશિયલ મીડિયા પર જ્યાં જુઓ ત્યાં એમના વિડીયોઝ અને ફોટોઝ વાયરલ થઈ રહ્યા છે. એવા સમયે આ તસવીરો જે છે ચોંકાવનારી છે. તમને જાણીને નવાઈ લાગશે કે આખરે આ અરવિંદ કેજરીવાલજી છે એમણે પોતે પોતાના જે પ્રતિક્રિયા વ્યક્ત કરી હતી, ચૈતર વસાવાના સમર્થનમાં પાર્ટી છે એ વિશેની પણ વાતો કરી હતી. આખરે હવે તો પાર્ટી જે છે ચારે તરફથી પ્રયત્નો કરી રહી છે કે આખરે હવે કેવી રીતે ચૈતર વસાવાને નિર્દોષ સાબિત કરી શકાય, કારણ કે અચાનક જ જ્યારથી એમની ધરપકડ થઈ, પોલીસ સાથે એમની બબાલ થઈ અને ત્યારબાદ એમની ધરપકડનો વિડીયો પણ આપણી સામે આવ્યો. સોશિયલ મીડિયા પર એ વિડીયો ઘણા બધા લોકોએ જોયો. ત્યારબાદ આમ આદમી પાર્ટીના બીજા એવા ધારાસભ્ય વકીલ ગોપાલ ઇટાલિયા જ્યારે એમને મળવા માટે જઈ રહ્યા હતા, કોર્ટમાં એમની સુનાવણી હતી, ત્યારે આ વકીલ ગોપાલ ઇટાલિયાને કોર્ટની બહાર રોકવામાં આવ્યા અને ત્યારબાદ એમની પણ કાર્યવાહી અંગે જે કાંઈ પણ એમણે માંગ કરી, ગોપાલ ઇટાલિયાની તસવીરો વાયરલ થઈ. એમણે પણ આ અંગે જે કાંઈ અધિકારીઓ એમાં જોડાયેલા હતા એમની સામે કાર્યવાહીની માંગ કરી. હવે તો ચૈતર વસાવાને પાછળ અનેક લોકોનું સમર્થન છે. આખરે આ સમર્થન દિવસે ને દિવસે વધારેમાં વધારે જોર પકડી રહ્યું છે. એવા સમયે દોસ્તો, અરવિંદ કેજરીવાલજીના નેતૃત્વ હેઠળ આ પાર્ટી જે ખૂબ આગળ વધી રહી છે, એવા સમયે આ ચૈતર વસાવાની ધરપકડ, ગોપાલ ઇટાલિયાની અટકાયત હાલ ચર્ચાનો વિષય છે. પણ દોસ્તો, આ ચેલેન્જ ઉપર ચેલેન્જ જ્યારે ચાલી રહી છે રાજકારણમાં, એવા સમયે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાને પણ ચેલેન્જો મળી. આખરે ચેલેન્જો તો જીકી લીધી અને ઝીલી લીધી, પરંતુ પછી જે કાંઈ પણ એમના પરિણામો આવ્યા એ પણ આપણી સામે છે. ત્યારે દોસ્તો, આપ આ વિશે શું કહેવા માગો છો? આપના વિચારો આજે નીચે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને અવશ્ય શેર કરજો. આમ આદમી પાર્ટી અને સમગ્ર ચૈતર વસાવા હોય પછી ગોપાલ ઇટાલિયા હોય, આપના વિચારો કમેન્ટ બોક્સમાં આવકારીએ છે. દોસ્તો, આશા રાખીએ છીએ તમને આજનો આ વિડીયો ગમ્યો હશે. જો તમને આજનો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ સાથે આ વિડીયોને શેર કરવાનું ના ભૂલતા તથા આવા ને આવા રસપ્રદ અને રોચક વિડીયોઝ નિહાળવા માટે અત્યારે જ નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેવાની જવાબદારી તમારી છે. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી જોડાયેલા રહો અમારી યુટ્યુબ ચેનલ સાથે. ધન્યવાદ.